જ્યારે મોટી સંખ્યામાં આપણો સમાજ ભેગો થયો હોય ત્યારે મારે કહેવાનું મન થાય છે, સમય બહુ વધારે નથી એટલે હું ટૂંકમાં બતાવું છું કે જેને આપણે આગેવાનો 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 કહીને આગળ કર્યા છે એ ક્યાં છે?
હા, તો પબ્લિક પબ્લિક.
આપણા આગેવાનો ક્યાં છે? આપણા આગેવાનો આ બેઠા એ આપણા આગેવાનો છે. બીજા આગેવાનો હજુ જો ઊંઘતા હોય તો જાગી જજો. હજુ સમાજ તમારી પડખે છે, હજુ થોડી ઘણી લાગણીઓ બાકી છે. જો લાગણીઓનું પૂર વહી ગયું તો તમને કોઈ બચાવી નહીં શકે. અને અહીંથી જેને આપણે ગાંધીનગર અને દિલ્હી મોકલીએ છીએ એ ત્યાં બેઠા બેઠા એમ કહે છે કે અમારી પરમિશન વગર કશું કરતા નહીં. કોની પરમિશન લેવાની છે ભાઈ? કોની પરમિશન લેવાની છે? પરમિશનો બહુ લઈ લીધી આજ દિવસ સુધી. હવે તમારે પરમિશન લેવાની છે સમાજની કે અમે આગળ જઈએ કે ના જઈએ. તમે બધા સમજશો આ વાતથી? અગ્રણીઓ કોઈ દેખાય છે હજુ? આપણે જેને મોટા મોટા કરી અને ગભા ઉપરથી માથા ઉપર લાયા હતા એ હજુ દેખાય છે ક્યાંય?
ઓહો, બારે જો બારે સભા વગેરે.
રેલી છે બાઈક.
નજર કરો આજુબાજુ કોઈ દેખાતા હોય તો. તો એમને આગેવાન ક્યાં કે બીજું શું કહેવું આપણે? અંગ્રેજો વાળી નીતિ છોડી અને સમાજની લાગણીઓ આવો, નહીં તો સમાજને જેમ વાવતા આવડે છે તેમ ઉખાડતા બે પ્રકારે આવડે છે. જેમ બાજરીને પહેલા નીચેથી વાઢીએ અને પછી ડુંડાથી વાઢીએ, એ રીતે ઉખાડતા આવડે છે સમાજને. અને આ એ ચૌધરી સમાજ છે કે જેને ભવિષ્યમાં કોઈની સામે હાથ લંબાયો નથી, હાથ ઊંચો કરીને જેને જરૂર હોય એને આપ્યું છે.
હા,
એટલે મારે મારી વાતને વધારે લંબુ ન કરતા એ જ કહેવું છે કે વિપુલભાઈની જે ધરપકડ થઈ છે એના વિશે બીજા સમાજોએ બોલ્યા છે, આગેવાનો ભરતસિંહ ડાભી પણ બોલ્યા છે, માનનીય મુરબ્બી ગિરિરાજસિંહ દિયોદર પણ બોલ્યા છે. તો આપણા મુરબ્બીઓ ક્યાં છે? વોટ લેવા આવે એટલે એમને પૂછવાનું છે કે તમે કેમ ગયા હતા આટલા દિવસ? એમને આપણે સવાલ કરવાનો છે કે તમે ખાલી વોટ માટે સમાજ જોડે આવો છો? સમાજ તકલીફમાં હોય ત્યારે તમે બધા ક્યાં આવો છો? ખાલી બીજી સભાઓ ગજવવી છે. સમાજની આજે પાઘડીઓ બેઠી છે ને એ જ ન્યાય કરશે,
આને મફારી ગયેલી હતી ને મોટા એની.
નહીં બોલે.
કરશે કે નહીં કરે?
અહીંયા જે વિપુલભાઈ હાજર નથી, એમની જગ્યાએ જે પાઘડી મૂકી છે, એટલામાં તમે સમજી જજો કે આ પાઘડીની તાકાત શું છે. તમે કોને ડરાવવા માટે નીકળ્યા છો? દેશના સિંહોને જેલમાં પૂરવાના અને વિદેશથી ચીતા લાવવાના બંધ કરી દો. ચલાવી નહીં લે આ સમાજ. હવે સમાજ જાગી ગયો છે.
મોદીને કીધું.
સમાજ.